અને બીજો ડાયરો જે રાખ્યો છે ને સુચિત્રા મુકામે, જે અમારા બાજુમાં સરખેજમાં ભરવાડ સમાજ છે, એ ખીમજીભાઈ ભરવાડ અમારા બહુ વડીલ છે અને અમારા વડવાઓના ખાસ અંગત છે.
હા. હમ. હમ. હમ.
ત્યાં બી મેં મેસેજ તપાસ કરાવી એટલે ત્યાં રિયલી પૈસા લઈને ડાયરો કર્યો છે. ત્યાં કોઈ સંબંધની, મારી જેમ સંબંધની વાતો કરે છે, હાવ વાહિયાત વાતો છે, ત્યાંથી બી પૈસા લીધા છે.
બરોબર. હમ. ભગવતસિંહ, વાત ખાલી હાજરીની હતી ને? મેં જ્યાં સુધી સાંભળ્યું રેકોર્ડિંગમાં કે ભાઈ મારે હાજરી આપવાની છે ભગવતસિંહ, હું હાજરી આપીને આવી જઈશ.
જી જી.
તો તમને લાગે છે કે હાજરીમાં 1.5 કલાકનો રાઉન્ડ હોય?
જો તમને પહેલાં તો આના માટે અભિનંદન આપું છું. તમે જ આ તમારી ચેનલમાં સાબિતી સાથે બતાવ્યું છે કે કેટલા વાગે પહોંચ્યા, કેટલો સમય ડાયરો કર્યો.
<laughs> હા. હમ.
12 વાગ્યા પછી વડીલનો જે બર્થડે હતો એમાં એમને પાછું વિશ કર્યું છે અને એ પતાયા પછી એમને કેટલા મિનિટ ટોટલ ત્યાં ટાઈમ શેર કર્યો અને પછી કેટલા વાગે આવ્યા એ બધું લોકો સમક્ષ તમે મૂક્યું છે.
હમ. હા.
તમને હું ધન્યવાદ આપું છું કે એ પર્ટિક્યુલર ટાઈમ સાથે તમે ઉદાહરણ આપ્યું છે, એટલે બધા સમજી શકે છે કે આમાં ક્યાં ઓરિજિનલ ડાયરો કરવાનો હતો ને ક્યાં નહોતો કરવાનો.
હમ. જી. જી. થોડા બીજા મુદ્દે વાત કરી, આપણે થોડુંક પાછળ જઈએ.
જી.
દેવાયતભાઈ સાથે કેવી મિત્રતા હતી? આ ડાયરો થોડોક સમય માટે ભૂલી જઈએ, પેલા તમારા ને એમના સંબંધો કેવા હતા?
જો પહેલી વસ્તુ તો મારા ફાધર જ્યારે ધામમાં ગયા ને તો ત્યારે કોઈના સમાચારથી મને ફોન કર્યો કે ભાઈ પપ્પાનું તમારું સાંભળ્યું છે, તમને મળવા આવું છું.
હમ.
એ વખતે લાગણીના સ્વભાવે મળવા આવ્યા હતા આપણને. પછી ભત્રીજા વખતે એમને કોઈ ડાયરો નહોતો કર્યો.
હમ.
ભત્રીજા વખતે જિજ્ઞેશ કવિરાજના અમારા રાસ ગરબા હતા, એ રાસ ગરબામાં મહેમાન તરીકે પધાર્યા હતા.
હમ. બરોબર.
એ વારંવાર કહે છે કે ભત્રીજા વખતે ડાયરો કર્યો, પૈસા નતા લીધા.
હમ.
એ સંબંધમાં પૈસા અને પૈસાનો સંબંધ આવું કંઈ મેચ થતું નથી.
હમ.
તો એ વખતે જિજ્ઞેશ કવિરાજ અને લેડીઝ કાજલબેન મહેરિયા આ બંનેનો કલાકાર ડાયરો રાસ ગરબાનો પ્રોગ્રામ હતો.
હમ.
એમાં મહેમાન કલાકારની ભૂમિકા ભજવી હતી.
બરોબર.
એમાં એમનો કોઈ પરફોર્મન્સ હતો નહીં.
બરોબર. એટલે ને ઈ સમય દરમિયાન મિત્રતા કેવી હતી તમારી ને એમની વચ્ચે?
મિત્રતા ખરી, એકબીજાને મળીએ અને બીજું કોઈ કામમાં હેલ્પ કરીએ, બરાબર. બાકી એવી કોઈ ગાઢ મિત્રતા નહીં.
હમ.
પણ મારી ફરજમાં એવું છે કે મારા ત્યાં બે વાર પધાર્યા છે તો હું એમનો મારા ત્યાં ડાયરો કરાવું.
હમ.
કલા જગતમાં એનું સારું નામ છે, આપણને બહુ એને ગમતા હતા એમ, એટલા માટે સ્પેસિફિક બોલે મારે તમને જ લાવવા છે, બરાબર.
હમ. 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 હમ.
અને વારંવાર આ શબ્દ વાપરેલા છે કે ભાઈ પપ્પાનું શું તમે ખાસ ધ્યાન રાખજો, કંઈ આડું ના થાય.
હા.
મને કે ના થાય. વારંવાર મને એક જ શબ્દ કીધેલો છે કે તમારા બાપુજી મારા બાપુજી, તમારી આબરૂ એ મારી આબરૂ.
હમ. હા.
હું તાલુકા જિલ્લામાં બધા સગા સંબંધી માની બધા મિત્રો બોલાયા હોય અને એમને મારો ફિયાસ્કો કર્યો.
હમ.